ભાવનગર બોટાદ જિલ્લા કક્ષાની બહેનો માટે સાંસદ ખેલ મહોત્સવ સ્પર્ધાનો પ્રારંભ કરાવતા કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણિયા. ભાવનગર શહેરના સિદ્ધસર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ભાવનગર બોટાદ જિલ્લા કક્ષાની બહેનો માટેની સાંસદ ખેલ મહોત્સવ સ્પર્ધાનો કેન્દ્રીય રાજ્યમંત્રી નિમુબેન બાંભણિયાએ પ્રારંભ કરાવ્યો હતો. આ પ્રસંગે કેન્દ્રીય રાજ્યમંત્રી નિમુબેન બાંભણિયાએ જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ સાંસદ ખેલ મહોત્સવ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું છે. સાંસદ ખેલ મહોત્સવ થકી આજે શહેર, જિલ્લા અને આંતરિયાળ વિસ્તારના યુવાઓની પ્રતિભાને યોગ્ય પ્લેટફોર્મ મળી રહ્યું છે. 1.78 લાખથી વધુ ખેલાડીઓ રજીસ્ટ્રેશન કરાવી રમત ક્ષેત્રે અભૂતપૂર્વ રસ દાખવ્યો છે, તે બદલ સૌને અભિનંદન પાઠવ્યા હતા. દિવ્યાંગ ખેલાડીઓમાં રહેલી કુશળતા, કૌવતને બહાર લાવવા માટે સાંસદ ખેલ મહોત્સવ ખૂબ જ મહત્વપૂર્ણ બની રહ્યો છે. વિવિધ રમતો થકી દરેક ખેલાડીઓમાં ખેલદિલીની ભાવના વિકસી રહી હોવાનું તેમણે જણાવ્યું હતું. સાંસદ ખેલ મહોત્સવ સ્પર્ધા દરમિયાન કેન્દ્રીય રાજ્યમંત્રી નિમુબેન બાંભણિયા અને મેયર ભરતભાઈ બારડે ભૂલાતી જતી નારગેલ જેવી રમતો રમી ખેલાડીઓને પ્રોત્સાહિત કર્યા હતા. આ સ્પર્ધામાં જિલ્લાભરના 2500થી વધુ મહિલા રમતવીરોએ તેમજ 300થી વધુ ભાઈઓએ વિવિધ રમતોમાં સહભાગી થયા હતા. કોથળા દોડ, સંગીત ખુરશી, નારગેલ ગોળફેંક જેવી રમતો રમાડવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મેયર ભરતભાઈ બારડ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજુભાઈ રાબડિયા, આગેવાન ભરતભાઈ મેર, રોહિતભાઈ બગદરિયા, મુકેશભાઈ ડાભી, કિશોરભાઈ, જીગરભાઈ, પ્રકાશભાઈ, જિલ્લા રમતગમત અધિકારી નરેશભાઈ ગોહિલ, જિલ્લા રમત વિકાસ અધિકારી સુનિલભાઈ ચૌધરી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.